બોલો શ્રી સતગુરુદેવની જય, ગજાનંદ ગણપતિ મહારાજની જય, દ્વારકાધીશની જય. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા, માતા જશોદા કુંવર કાન ઘેરે આવ્યા. ઝીણે ઝીણે સોખલીએ મોતીડે વધાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. કાળાને કુબરડા કીધા, વેરીના મન વર્તી લીધા, વામન રૂપ વામનજીનું રૂપ ધરીને બલિરાજા બોલાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. દાયને ધનવંતો કીધો, વેગે કરીને સખમો લીધો, ઉછળમાં નારી બોરિંગ પરણા જય જયકાર બોલાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. ગાયને ગાવતરી કીધી, વેગ કરીને ગાયને ગાવતરી કીધી, વેરીનું મનવર્તી લીધું, પાતાળમાંથી નાગનાથો નાગણીઓને દર્શન દીધા, જય જયકાર બોલાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. દાદુર રૂપે દૈત્ય સહારો, ભક્તજનોના ફેરા ટાળ્યા, હું મન દાસી શરણમાં રાખી નામે વૈકુંઠ પાય મારે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. નરસિંહ રૂપે નર વધાર્યા, હાથે તો હરણા કંસ માર્યા, પ્રહલાદને પોતાના કીધા, યજ્ઞ માયુગાર્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. પરશુરામે ફરસી લીધી, સહસ્ત્ર પૃથ્વી સહસ્ત્ર અર્જુનને હાથે માર્યો, કામધેનુની વારજ કી જયદેવને યોગાર્યો રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. કૌરવ રૂપે કરણી કીધી, સગળે પૃથ્વી જીતી લીધી, નાગને તે મંથન કરીને ચૌદ રત્ન લાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા.
સાતમે તો સાન કીધી, સમુદ્ર ઉપર પાળ બાંધી, ગઢ લંકાના કોઠા તોડાવ્યા, મહાદેવને હરદેવ વાર્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. સાવ સોનાની લંકા બાળી, દસમા થાળો રાવણ માર્યો, વિભીષણને રાજ સોંપ્યા, સીતા વાળી લાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. આઠમે તો આળ કીધી, સોના ગેડી કાંધે લીધી, પાતાળ જઈને નાગના ધ્યાન યોને દર્શન દીધા, નાગને તો દમન કરીને કમળ ભારો લાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. નવમે બુદ્ધ ધ્યાન ધરીને, અજંપાના જાપ જપીને, રણકામાં તો રસિયા થઈને સોળ ભક્તોને તાર્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. દસમે તો દયા જ કીધી, નામ કલંકી રૂપ ધરીને જગત જીતી આવ્યા રે. નરસૈયો એમ ગાયે રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. માતા જશોદા કુંવર કાન ઘેરે આવ્યા. હરખને હુલામણે શામળિયો ઘેરે આવ્યા. ઝીણે ઝીણે સોખલીએ ને મોતીડે વધાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. બોલો શ્રી સતગુરુ દેવની જય.